નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર.
રામ રામ બધા મિત્રોને.
અને જો ભાઈ રામ રામના એને હે ને રામ મગજમાં બેસી ગયા હે. અને મિત્રો, આજે જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ છે અને તો આપણે જે કાયમીને માટે ખેડૂતને ઉપયોગી અને ખેડૂતને લગતા વિડીયો બનાવી એ માટે આપણે પણ ગર્વ થાય છે કે આજે આપણો દિવસ આવ્યો. તો મિત્રો, ખેડૂત દિવસની બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને રાસમાં તો જે થવું હોય થાય, આપણે ગયા નથી. અને ભાઈ અમારો કિસાન છે, ખેડૂત જ, અને ખેડૂતનો દીકરો ફાર્મર.
હવ ફાર્મિંગ.
અને આજે એને પણ ઇન્સ્ટાગ્રામની અંદર જે ધવલ ફોટોવાલા એક લાખ એક ફોલોવર થઈ ગયા છે.
એક લાખ એક ફોલોવર થઈ ગયા.
અને ભાઈ બાપ દીકરાને વિડીયો બનાવવાની જોડી મારાથી જરાક નીચો રહ્યો છે, હવે વાંધો નહીં આવે, શીખી જાય બધું.
હવ
આને બધું ટેકનિકલ ખેતી વિશેનું જ આપણે ભણાવવાનું છે. દહમું પૂરું થઈ જાય પછી લાઈનમાં હેરખો ચડે ને પછી પશુપાલનનો ખાસ અમારો વ્યવસાય છે. તો પશુપાલન માટે આને તમારું કહેવાનું શું થાય, આને કિસાન બનાવી ખેડૂત ખેતી કરાવવું, એ ખેતી આપણે ટૂંકમાં હવે ટેકનિકલ ખેતી હવે ભણેલો ખેડૂત ખેડી ખેતી કરે એટલે કંઈક ટેકનિકલ ખેતી કરે કે પછી આપણે એને પશુ ડોક્ટર બનાવી, તમારા માથે આધાર છે. અને ભાઈ અમારે ચેનલ ખોલી ચોવીસ દી થયા, કેટલા સબસ્ક્રાઈબર થયા?
હવ આઠ હજાર પ્લસ હો બધા. તમે જરી એકવાર આટો મારતા આવજો ચેનલમાં.
તમે બધા મારા વિડીયો જોવશો અને થોડુંક કોઈને આમ હા મજાક કરવી હોય તો ભાઈની ચેનલમાં જાજો.
આવજો, અટાણે હાર્ટ એટેક નું બહુ પ્રમાણ વધી ગયું. કોઈને હાર્ટ એટેક આમ સેટો રાખવો હોય ને તો આવજો આપણી ચેનલમાં.
તો એની ચેનલનું નામ છે ધવલો the comedy man.
હવ અને ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ ફોલો ના કર્યું હોય તો કરતા આવજો. ધવલ ફોટો વાળા આઈડી છે આપણી.
અને મિત્રો, બીજું આજે જણાવવાનું છે કે ખરેખર આ હુકારાના પ્રશ્નો આવે છે જીરામાં, તો જીરાની અંદર હુકારાના પ્રશ્નોમાં રિઝલ્ટ મળેલા છે એવા મિત્રોના ફોન આવેલા છે, એટલે તમને થોડીક એ વિશે ચર્ચા જ કરી જ દઉં. અને આને આપણે હવે મારી ચેનલની અંદર થોડોક સામેલ કરવો જોઈએ, કેમ કે હવે ઢગો મારા જેવડો થવા માંડ્યો અને કંઈક એ બધું ખેતીની અંદર જાણે. આ તો તમને વિદ્યાની સામે બોલવું એવું નથી કે આને હું બધો અભ્યાસ કરાવું છું, પણ ખેતીવાડીનો અભ્યાસ આને પૂરેપૂરો હું કરાવું છું. પૂછી જોઉં છું કે આપણે એને પણ પૂછી જોઉં કે ભાઈ મેટાલેક્સ છે એ તમે શું કરવા પાવ, તો એને ખબર છે બરોબર કે ભેંસને ગ્લુકા બુસ્ટ આપવી કે એનાબોલાઇટ મિક્સ આપવું એ શું કરવા આપવું એ એને ખબર છે. તો એ સ્પેશિયલ એક એક દી વિડીયો ખેતીવાડીનો બનાવે તે તમે જોજો. જીરામાં કાળિયામાં ઘણી બધી <clears throat> બીજી દવા આવે છે, એ કામ કરે છે. ટેકનિકલ જ્ઞાન આપવું એને ચાલુ રાખ્યું છે. હવે મને તો જો ધોરા માંડ્યા હવે માથામાં સાઠ ટકા નથી થયા, પચાસ ટકા થઈ ગયા.
મારે જે કારા ભમાર હે
<laughs> તો આપણે આજ મેન પ્રશ્ન ઉપર આવી જઈએ. આપણો જે ટોપિક હતો જીરાવાળો, એ બધા આમ આમ મનમાં મનમાં એવું થતું હોય જીરાને જ લઈને કેમ ઊભા. મિત્રો, પંદર હજાર રૂપિયા હમણાં થાય મણિકાની.
અટાણે જીરું ટ્રેન્ડિંગ માં હે, ટ્રેન્ડિંગમાં, બીજું કઈ નહીં.
જીરું ટ્રેન્ડિંગમાં છે, બનાવવા જરૂરી છે. અને આવો એક આપણે છે ને ફાઇનલ આમ મુઠ્ઠી વાળીને કીધું હતું કે જીરાના ટાઈમ ઉપર આપણા વિડીયો આવ્યા જ રાખીએ. તો જેને સાઠ દિવસનું જીરું થઈ ગયું હોય, પાંસઠ દિવસનું જીરું થઈ ગયું હોય, એને કાળિયાનો પ્રશ્ન રહે, અને જેને ત્રીસ થી પિસ્તાલીસ દિવસનું છે એને હુકારાનો પ્રોબ્લેમ રહે. હુકારો આવતો હોય ને બેસી જતો હોય એને માટે એલિયન્ટના નેવું ટકા રિઝલ્ટ મળેલા છે. કાલના કે પરમદીના વિડીયોના અંદર જઈ કોમેન્ટમાં જોઈ જજો કે ભાઈ એલિયન્ટથી અમને રિકવરી થઈ ગઈ છે, જે હુકારો લીલો હતો ને એનો. તો મિત્રો પાણી પાવાનું કોઈને બાકી હોય, ત્રીસ થી ચાલીસ દિવસનું જીરું હોય એ પાતાઓ મેટાલેક્સ અને જે ક્લોરોથાનોનિલનું આપણે જટાયું વાળું કોમ્બિનેશન બે પીવરાયું હોય ને હવે પછીનું પાણી પાતાઓ તો મેટાલેક્સ પાંત્રીસ ટકા અને ભેગું એમ પિસ્તાલીસ, ખાલી વીઘે બસો પચાસ ગ્રામ એટલે કે અઢીસો ગ્રામ પાય અને તમે હુકારો અટકાવી શકો હોવ. અને જેના વિસ્તારમાં વરસાદ થયો હોય એ રીડોમિલ ગોલ્ડ સિઝન ટેનું આવે છે, એક પંપમાં એક કોથળી આવશે, કોથળી જ નાખી દેવાની, ઓગળી જાય. પ્લાસ્ટિકની કોથળી પણ પંપની અંદર ઓગળી જાય. આનો છંટકાવ લઈ લ્યો અથવા તો એલિયટનો છંટકાવ લઈ લ્યો અથવા તો એમ પિસ્તાલીસ નો લઈ લ્યો. એમ પિસ્તાલીસ તમે ભૂલતા જ નહીં, મેનકો જેબ પંચોતેર ટકા આવે છે, પાણી ગાઈ ઘા ઉપાડી લે. જીના જીરાને પાણી વધારે થયું હોય અને એને લીધે છોડવા પીરા પડતા હોય, હુકાતા ના હોય અને પીરા પડતા હોય, એના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપશે હુમિક એસિડ અને એમ પિસ્તાલીસ, એટલે કે ડાયથેન એમ પિસ્તાલીસ જે આપણે ઇન્ડોફિલ કંપનીનું આવતું હતું, જે મેનકો જે પિચોતેર ટકા વાપરો અને ચાર થી પાંચ દિવસની અંદર તમે પીરા છોડવા પડતા હોય ને એમાં રિકવરી પાવો. હું કે ભૂરા?
રેડી રેડી બધું રેડી તમ તમારે.
અને આપણે કાળિયાની દવા વિશેનું બતાવ્યું હતું કે ભાઈ એમિસ્ટાર છાંટો, તમે એરગન છાંટો કે પછી તમે ઈથી કોઈ મૂગી આવતી હોય ગેલેલીઓ એ છાંટો, પણ જેને પંચોતેર ઓલા પાસઠ દિવસનું જીરું થયું હોય એના માટે ટ્રાયસાયક્લાઝોલ પંચોતેર ટકા આવે છે. આ લઈ અને જે પચાસ ગ્રામની પડીકી આવે એમાંથી તમારે ત્રણ પંપ કરવાના છે અને છાંટો અગાઉથી ટ્રાયસાયક્લાઝોલ પંચોતેર ટકા. એક નાગાર્જુન કંપનીની મને ખબર છે, કારણ કે હું એ વાપરતો એટલે સ્વીક કરીને નામ આવતું એનું, પણ નામ ગમે એ હોય માલિયાભાઈ કંપનીનું, પણ હું તમને કહી ટેકનિકલ કહી કે પંચોતેર ટકા અને ટ્રાયસાયક્લાઝોલ આ જે એની અંદર ઝેર આવે ને એ છે, તો એ તમને ટેકનિકલ કહું ને તો તમને ખબર પડે કે વાં જઈને દુકાને જઈને તમારે દવાનું નામ લેવું જ ના પડે. ટ્રાયસાયક્લાઝોલ પંચોતેર ટકા કયો એટલે તમને સ્પેશિયલ કાળિયા માટેની દવા આપે અને ખોટી ખરસાડ નથી, કમ્પ્લીટ છે, મૂંઘી નથી. અને કોઈ જીરાની અંદર ઉરિયા આપતા હોય, અમે તો નથી આપતા, <coughs> પણ આપતા હોય એને માટે ખાસ ભલામણ છે કે સલ્ફર વાળું મિક્સ કરી અને પછી આપજો.
કેમ કે તો થોડુંક સારું રહે. અને જેના જીરામાં વૃદ્ધિ ના આવતી હોય એ જીબ્રેલિક એસિડ જે આપણે એગ્રોસ્ટારમાં સ્ટેલર કરીને આવે છે, એ તમારે પચીસ મિલી એક પંપમાં નાખી અને છંટકાવ કરવાનો, વૃદ્ધિ મનહી આવો એકદમ ને ગ્રીનરી પણ આવી જાય. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરી અને આજ તો જય કિસાન, કારણ કે આજ આપણો ખેડૂતનો દિવસ છે, આજ ફાર્મ ફાર્મરનો દિવસ છે, તો જય કિસાન.
ફાર્મિંગ જિંદાબાદ,
તમે બધા વિડીયો ગમે કે ના ગમે પણ તમે જય કિસાનની કોમેન્ટ કરી નાખજો.
જય જવાન જય કિસાન,
આવજો.
Bye bye.